આ એક અતિ પ્રાચીન મંદિર છે ને ભારતનું આ એક એવું એકમાત્ર મંદિર છે કે જ્યાં શિવલિંગ ઉપર જીવતા કરસલા ચડાવવામાં આવે છે. એમ કહેવાય ઘણા લોકો કાનના રોગથી પીડાતા હોય છે ને ત્યારે આ જે મંદિર છે ને રામનાથ ઘેલા મહાદેવજી તેના મંદિરે આવે છે. આ જે શિવલિંગ છે ને રામનાથ ઘેલા મહાદેવજીની શિવલિંગ, તે શિવલિંગ ઉપર એમ કહેવાય કે જ્યારે અમુક તહેવારો હોય ને શિવરાત્રિ, ત્યારે અહીં શિવલિંગ ઉપર કરસલા ચડાવવામાં આવે છે. તો હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujarati_travelerમાં. તો આજે હું આવી ગયો છું રામનાથ ઘેલા મહાદેવજીના દર્શન કરવા. એમ કહેવાય કે આ એક અતિ પ્રાચીન મંદિર છે કે જે રામા અવતાર સમયથી અહીં એક સ્વયંભૂ શિવલિંગ આવી છે. તો આજે હું તે મહાદેવજીના દર્શન કરવા આવ્યો છું. તો અમારી પાછળ જ મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ અને આ રામનાથ ઘેલા મહાદેવજીના દર્શન કરીએ. તો આજે હું આવી ગયો છું રામનાથ ઘેલા મહાદેવજીના દર્શન કરવા કે જે આ એક અતિ પ્રાચીન મંદિર છે ને ભારતનું આ એક એવું એકમાત્ર મંદિર છે કે જ્યાં શિવલિંગ ઉપર જીવતા કરસલા ચડાવવામાં આવે છે. એમ કહેવાય ઘણા લોકો એને એમ કહેવાય કાનના રોગથી પીડાતા હોય છે ને ત્યારે તે કાનના રોગથી મુક્ત થવા માટે આ ઘેલા રામનાથ મહાદેવ છે ને તેને શિવલિંગ ઉપર જીવતા કરસલા ચડાવે છે. તો આજે હું તે રામનાથ ઘેલા મહાદેવજીના દર્શન કરવા આવ્યો છું. જય હનુમાન. અહીંયા જો હનુમાનજીનું એક મંદિર આવેલું છે. આ જે રામનાથ ઘેલા મહાદેવજી છે ને તે એક સ્વયંભૂ મહાદેવજી છે કે જે રામ અવતારમાં આ જગ્યાએ પ્રગટ થયેલા. શ્રી રામ ભગવાને જ્યારે એમ કહેવાય કે ધનુષ બાણ ચલાવીને ને અહીં આ શિવલિંગ પ્રગટ કરેલી કે આ જોઈને શ્રી રામ ભગવાન એમ કહેવાય કે ઘેલા થઈ ગયા. ત્યારથી આ મંદિરનું નામ ઘેલા રામનાથ મહાદેવ પડ્યું છે. તો આપણે ચલો નીચે જઈએ, તે રામનાથ ઘેલા મહાદેવજીના દર્શન કરીએ. તમે એવું તો કોઈ દી સાંભળ્યું જ નહીં હોય કે શિવલિંગ ઉપર કરસલા ચડાવવામાં આવે છે. તો આ જે શિવલિંગ છે ને રામનાથ ઘેલા મહાદેવજીની શિવલિંગ, તે શિવલિંગ ઉપર એમ કહેવાય કે જ્યારે અમુક તહેવારો હોય ને શિવરાત્રિ, ત્યારે અહીં શિવલિંગ ઉપર કરસલા ચડાવવામાં આવે છે.
તો બસ આપણે આ દાદાના દર્શન કર્યા. હવે અહીંથી અમે હવે રજા લઈએ છીએ. જો મિત્રો તમારે આ મંદિરની મુલાકાત લેવી હોય ને તો મારે આ ડિસ્ક્રિપ્શનમાં હું આ મંદિરનું એડ્રેસ મૂકી દઈ, તો તમે તે ગૂગલ મેપ દ્વારા પણ તમે આ મંદિરને વિઝિટ કરી શકો છો. જો મિત્રો મારી યુટ્યુબ ચેનલ ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો એન્ડ શેર કરજો. har har mahadev.